જુનાગઢ નરસિહ મહેતા સરોવરનો રસ્તો બંને સાઈડ શરૂ કરવા ઉઠી માંગ. શહેરની મધ્યમાં આવેલ નરસિંહ મહેતા સરોવરની ડેવલપમેન્ટ કામગીરી છેલ્લા એક વર્ષથી વધુ સમયથી ચાલતી હોય ત્યારે તળાવ દરવાજાથી ચીખલિયા હોસ્પિટલ તરફ જવાનો રસ્તો વન વે કરવામાં આવેલ છે. Story report by Paresh Budhbhatti.
Lalit Parsana, પૂર્વ કોર્પોરેટર, મહાનગરપાલિકા જુનાગઢ. આપણે જોઈએ કે નરસિંહ મહેતા સરોવરનું બ્યુટિફિકેશનનું કામ આજે ઘણા વર્ષોથી ચાલુ છે. ઓછામાં ઓછા 2થી 2.5 વર્ષ જેવો સમય પસાર થઈ ગયો છે. આપણે જોઈએ કે જે કોન્ટ્રાક્ટરની મુદત હતી કામ પૂર્ણ કરવાની એ પણ પૂરી થઈ ગઈ છે અને જે ત્યાં જે રોડ હતો તળાવ દરવાજાથી પેટ્રોલ પંપ સુધીનો, ત્યાં આપણે જોઈએ કે વન વે કરી નાખવામાં આવ્યો હતો આ કામને હિસાબે. તો એ જે પતરાઓ મારેલા છે એમાં જોઈએ કે વન વે રોડમાં અતિશય ટ્રાફિક થાય છે, અવારનવાર અકસ્માતો પણ થાય છે અને કેટલા લોકો રોડના અવર જવર કરતા હોય ખૂબ જ પરેશાની થાય છે. અને જે કલેક્ટરશ્રીનું જે જાહેરનામું હતું એની પણ મુદત પૂર્ણ થઈ ગઈ છે અને પાછું મુદત વધારીને અથવા અહીંયા પણ સૂચના આપી હતી કે ભાઈ તાત્કાલિક આ કામગીરી તમે પૂર્ણ કરો, પણ હજી જોઈએ કે નરસિંહ મહેતા સરોવરનું કામ કોઈ પણ કારણોસર બંધ પડ્યું છે. તો બ્યુટિફિકેશનનું કામ પહેલાં જ અમે કીધું હતું કે મહાનગરપાલિકામાં ટેકનિકલ સ્ટાફ નથી, એને હિસાબે તમે સારા એન્જિનિયર મૂકો જેને હિસાબે આ બધી ટેકનિકલ બાબતો હોય અને સારા કામ થાય અને ઝડપી કામ થાય. નિયત સમય મર્યાદામાં કોર્પોરેશનમાં કોઈ પણ કામ નથી થતા, એને હિસાબે જે સુવિધાઓ છે એ છીનવાતી જાય છે. મહાનગરપાલિકાના શાસકોએ આપણે જોઈએ કે 5 વર્ષમાં જનતાનું સારું તો નથી કર્યું, પણ જે રોડ રસ્તાઓ ચાલુ છે એને પણ બંધ કરી દીધા છે. સિટી બસ સર્વિસ એ તમને જોઈએ તો આપણે બંધ છે. એટલે આવી રીતે જે સુવિધાઓ મળતી એ પણ બંધ કરી દેવામાં આવી છે. એટલે હવે કમિશનરશ્રીને વિનંતી છે કે આનું હવે તમારે કામ થાય કે ન થાય, પણ આજે ફોરટેક રસ્તો છે એ ચાલુ કરો. બીજી બાજુનો રોડ સારો જ છે, ઓલી બાજુ ફોરટેક પછી પતરા મારી અને લોકોને અત્યારે વાહન ચલાવવા માટે મુશ્કેલી ન પડે. હાલમાં નવરાત્રિ અને દિવાળી જેવા તહેવારો આવતા હોય, જેથી કરી આ રસ્તો ખોલવો જરૂરી છે, કારણ કે જુનાગઢમાં અતિશય ટ્રાફિકવાળો અને ગીચવાળો વિસ્તાર છે. એટલે તાત્કાલિક ધોરણે આ રસ્તો જે ખુલ્લો કરવો જોઈએ.